આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નો દાખલા નંબર નવ જોવાનો છે, જેની રકમ છે જો સમાંતર શ્રેણીનું ત્રીજું અને નવમું પદ અનુક્રમે ચાર અને માઇનસ આઠ હોય તો તે શ્રેણીનું કયું પદ શૂન્ય થાય? એટલે કે આપણને બે વસ્તુ આપી, એક આપ્યું છે ત્રીજું પદ અને એક આપ્યું છે નવમું પદ. તેથી ત્રીજું પદ એટલે કેમ લખશું? તો કે એ થ્રી. અને ત્રીજું પદ કેટલામું છે? સોરી, ત્રીજું પદ જે છે એ કયું છે? તો કે ચાર. અનુક્રમે કીધું એટલે પેલું નામ છે એ પેલો આંકડો અને બીજું નામ છે એ બીજો આંકડો, એટલે ત્રીજું પદ જે છે એ ચાર. હવે આને આગળ લઈ જાવ તો આનું સૂત્ર થાય એ પ્લસ એન, એન એટલે કે ત્રણ માઇનસ એક ડી બરાબર ચાર. તેથી એક પ્લસ ત્રણમાંથી એક જાય તો બે ડી બરાબર ચાર. આ સમીકરણ નંબર એક થાય. તેવી જ રીતે નવમું પદ, નવમું પદ એટલે થશે એ નવ, અને એ અનુક્રમે કીધું એટલે કેટલું થશે? માઇનસ આઠ, એટલે કે એ નવ બરાબર માઇનસ આઠ. હવે આનું સૂત્ર મૂકો, એ પ્લસ એન, એન એટલે કે નવ માઇનસ એક ડી બરાબર માઇનસ આઠ, એટલે કે એ પ્લસ નવમાંથી એક જાય તો આઠ ડી બરાબર માઇનસ આઠ, એટલે કે આ આપણને મળશે સમીકરણ નંબર બે. આવા ઘણા દાખલા આપણે ગણેલા છે. હવે જો સમીકરણ નંબર એકમાં એનો સહગુણક એક છે, સમીકરણ નંબર બે માં પણ એનો સહગુણક એક છે. હવે એ જે છે ને એનો લોપ આપણે સરળ રહેશે. હવે સમીકરણ નંબર બે માંથી સમીકરણ નંબર એક બાદ કરીને એનો લોપ લેતા, કઈ રીત વાપરી આપણે? લોપની રીત. અને જો આમાં જોવા જઈએ ને તો મોટું સમીકરણ છે એ બે છે, નાનું સમીકરણ એક છે, એટલે મોટામાંથી નાનું બાદ કર્યું, એટલે સમીકરણ નંબર બે માંથી આપણે સમીકરણ નંબર એક બાદ કર્યું. હવે સમીકરણ નંબર બે પહેલા લખીએ, એ પ્લસ આઠ ડી બરાબર માઇનસ આઠ. સમીકરણ નંબર એક કયું છે? A plus two D equal to four. બાદ શા માટે કર્યું? તો જો સરવાળો કરો તો એ વત્તા એ કેટલા થઈ જશે? ટુ એ. પણ આપણે બાદ કરવાની વાત છે, આપણે લોપ કરવો, એટલે પ્લસ ના શું થાય? માઇનસ, પ્લસ ના માઇનસ નહીં, પ્લસ ના માઇનસ, અહીં plus A minus A cancel. હવે જો વત્તા આઠ ને ઓછા બે એટલે થાય સિક્સ ડી. મોટા આઠ એની નિશાની વત્તા એટલે કે વત્તા છ.
બરાબર ઓછા આઠ અને ઓછા ચાર એટલે થાય ઓછા બાર. અહીં શું થયું? વત્તે ઓછે ઓછા, ઓછા એટલે બાદ બાકી, એટલે આઠમાંથી બે જાય તો છ, મોટા નિશાની પ્લસ. અહીં ઓછે ઓછે વત્તા, વત્તા એટલે સરવાળો, આઠમાં ચાર ઉમેરીએ તો બાર, મોટા આઠ એની નિશાની માઇનસ, અહીંયા માઇનસ. હવે આપણે શું કર્યું? તો કે ડી ને આપણે કરતા બનાવીએ તો ડી બરાબર માઇનસ બાર, આ છ ક્યાં જશે? છેદમાં. તેથી ડી બરાબર માઇનસ તો નિશાની આવશે, બાર ભાગ્યા છ એટલે કે બે. આપણને શું મળ્યું? ડી મળ્યું. હવે ડી કેમાં મુકાય? તો કે કોઈ પણ એક સમીકરણ નંબરમાં મૂકી દો, પહેલામાં અથવા બીજામાં, પેલું નાનું છે તો એમાં મૂકો. હવે સમીકરણ નંબર એકમાં ડી ની કિંમત લેતા, ચાલો, તેથી એ વત્તા two D equal to four, તેથી A plus two D, D એટલે માઇનસ ટુ, કેટલા છે અહીં? માઇનસ ટુ, એટલે minus two equal to four. તેથી એ વત્તે ઓછે ઓછા બે બે ચાર બરાબર ચાર. હવે એ ને કરતા બનાવો તો આ ચાર તો હતો જ, આ માઇનસ ચાર આ બાજુ જાય તો કેટલો થશે? પ્લસ ચાર. તેથી એ બરાબર ચાર વત્તા ચાર એટલે કેટલા થાય? તો કે આઠ. હવે આપણને એ બરાબર મળ્યું અને આઠ બરાબર, સોરી એ બરાબર આઠ મળ્યું અને ડી બરાબર માઇનસ બે મળ્યું. અને હવે જો આવી જાવ તો તે શ્રેણીનું કયું પદ શૂન્ય થાય? એટલે કયું પદ શૂન્ય થાય કે આ જે શ્રેણી છે એ આગળ જાતા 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 શૂન્ય ક્યારે થશે? એટલે કે આપણને છેલ્લું પદ આપી દીધું શૂન્ય, તેથી એન બરાબર શૂન્ય, કે છેલ્લે શૂન્ય જે છે એ આવશે, પણ એ પદ કયું? એટલે આ તમે એન કહી શકો અને એલ પણ કહી શકો. હવે સૂત્ર મૂકીએ, તેથી એન બરાબર A plus N minus one D. N આપણને આપ્યું શૂન્ય, કીધું ને કે શ્રેણીમાં શૂન્ય કયું પદ હશે, એટલે શૂન્ય છે ને આપણે સ્ટોપ થઈ જવાનું, છેલ્લું પદ આપણું શૂન્ય. એ એટલે તો કે આઠ વત્તા N minus one D, D એટલે કે તો કે માઇનસ બે. હવે પ્લસ આઠ આ બાજુ જાય તો ઝીરો માઇનસ આઠ, એટલે કે આપણે એટલું સ્ટેપ કર્યું, આપણે ખ્યાલ છે એ પ્રમાણે. હવે માઇનસ બે આગળ તમે લખી શકો અને અહીં થાય એન માઇનસ વન, શું થાય? N minus one. Clear? હવે શું કરવાનું? તો કે આને તમે કરતા બનાવો. એક મિનિટ, એક સ્ટેપ આપણે લખી નાખીએ હજી.
ઝીરો માંથી આઠ જાય તો માઇનસ આઠ બરાબર માઇનસ બે એન માઇનસ વન. હવે જો એન માઇનસ વન ને કરતા બનાવો તો આ માઇનસ બે ક્યાં જાય? તો કે માઇનસ આઠ ના છેદમાં માઇનસ બે થાય કે નહીં? એન માઇનસ એક ના કરતા બનાવો, નડે કોણ? માઇનસ બે નીચે જાય છેદમાં. હવે ઉપર નીચે માઇનસ કેન્સલ, તો એન માઇનસ એક બરાબર શું થાય? આઠ ભાગ્યા બે એટલે કે ચાર. હવે કોને કરતા બનાવો? તો કે એન ને, તો એન બરાબર ચાર, માઇનસ એક આ બાજુ આવે તો પ્લસ એક, તેથી એન બરાબર પાંચ. એટલે કે જેનું ત્રીજું પદ ચાર છે અને નવમું પદ માઇનસ આઠ છે, બરોબર? એવું જો એવી જો આપણે સમાંતર શ્રેણી જોઈએ તો એમાં શૂન્ય ક્યાં હશે? તો કે પાંચમા પદમાં શૂન્ય હશે. કેટલામાં પદમાં? પાંચમા પદમાં શૂન્ય હશે. એટલે આ દાખલો જે છે અહીંયા આપણો પૂરો, આ દાખલો અહીં પૂરો. પણ આપણે એમસીક્યુ ની રીતે આપણે જે વાત કરીએ દર વખતે, પાછી આજે વાત કરીએ કે જો એમસીક્યુ માં મને ખાલી પૂછાય કે ડી મેળવો તો, તો સૂત્ર છે ડી બરાબર, હવે નવમા પદમાંથી ત્રીજા પદમાંથી મોટું નવમું પદ, એટલે અહીં શું કરાય? એ નવ માઇનસ નાનું પદ છે ત્રીજું એટલે એ થ્રી છેદમાં નવ માઇનસ ત્રણ, એ નવ ઓછા એ ત્રણ છેદમાં નવ ઓછા ત્રણ. તેથી ડી બરાબર નવમું પદ કેટલું છે? તો કે માઇનસ આઠ, માઇનસ ના માઇનસ ત્રીજું, ત્રીજું પદ કેટલું છે? તો કે ચાર, છેદમાં નવમાંથી ત્રણ જાય તો છ. તેથી ડી બરાબર ઓછા આઠ ઓછા ચાર, ઓછો તો ઓછા ચાર છેદમાં છ. તેથી ડી બરાબર આનું સાદુરૂપ આપો, ઓછો છે વત્તા, વત્તા એટલે સરવાળો, આઠમાં ચાર ઉમેરીએ તો બાર, બે માં મોટા આઠ નિશાની માઇનસ તો માઇનસ ને છેદમાં છ. તેથી ડી બરાબર માઇનસ આવશે ને બાર ભાગ્યા છ એટલે કે બે. આમ આપણે ડી આ રીતે પણ મળી શકે અને આ રીતે એમસીક્યુ સોલ્વ કરવું હોય તો થઈ શકે. ક્લિયર? તો આજે જે નવમો દાખલો જે છે એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.